તમે જે બાઇક જોઈ રહ્યા છો, હીરો સ્પ્લેન્ડર બાઇક વેચવાની છે. ન્યૂ મોડેલ, વન ઓનર ગાડી, પાંચ વર્ષનો વીમો પણ ચાલુ, ઓરિજિનલ ગાડી, ટાયર સારા, એન્જિન પાવરફુલ, ટીપટોપ કન્ડિશન. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. સાવ ઓછી કિંમત રાખવામાં આવી છે અને ફૂલ જવાબદારી સાથે વન ઓનર બાઇક વેચવાની છે. સાવ ઓછી ચાલેલી છે. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને બાઇકની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. હીરો સ્પ્લેન્ડર બાઇક છે. મોડલની વાત કરું તો બે હજાર એકવીસના મોડલની બાઇક જોવા મળશે. તમે વિડીયો અંદર બાઇક ક્લિયર કટ જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, આખી કંપની ફિટિંગ, સાવ ઓછી ફરેલી અને ફૂલ સાચવેલી, ક્લીન ચોખ્ખી ગાડી તમે વિડીયો અંદર જોઈ શકો છો. અને I three S ટેકનોલોજીવાળી બાઇક છે, તેની દરેક મિત્રોએ નોંધ લેવી. કમ્પ્લેટ આખી ગાડી તમે વિડીયો અંદર જોઈ શકો છો, ક્યાંય પણ સડો જોવા નહીં મળે અને ઓરિજિનલ ગાડી છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ બાઇક રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. પહેલાં બાઇકના માલિકનો કોન્ટેક કરી લેજો, ત્યારબાદ જ બાઇક જોવા જજો રૂબરૂ, કેમ કે બાઇક વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. અને પાંચ વર્ષનો વીમો ચાલુ છે. ગાડી original, engine powerful, tiptop, tyre પણ એકદમ સારા છે. તમે વિડીયો અંદર ગાડી ક્લિયર કટ જોઈ શકો છો. કિંમતની વાત કરું તો એકસઠ હજાર કિંમત રાખી છે, ફિક્સ રાખવામાં આવી છે. એકસઠ હજારમાં આ બાઇક તમારે લેવી હોય તો જ ફોન કરવાનો. બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું તો રાજુલા પ્રોપર આ બાઇક જોવા મળશે. બાઇક લેવી હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. તોતેર પાંચ એકાણું વાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.